એટલે આમ ગાયનું ઓલું નળ છે, એટલે કોઈ નુકસાની કરશે.
હા, પેલા કરવાની જરૂર હતી આ.
હવે પડી જાય
પણ
ગાડી ગઈ ક્યાં?
ગાડી તો એ લઈ ગયો ગાજ તો.
નાખી દે ને, ઉપર નાખી દે.
નાખે નાખે નાખે. એકાદી આ ડોલ ઓલા.
ગાડી જોતા.
મરચાની ગાડી આઈસર શોર્ટ સર્કિટ થતા આખે આખી હળગી ગઈ છે. આખી ગાડી સળી ગઈ છે. જવું છે?
આપણી પાસે ગાડી નથી.
હા, લેતા હું.
લેતા હો, હાલો તો જાય. ના, તાપણું થઈ ગયું ભાઈ.